પાટણ સ્થિત હેમચંદ્રાચાર્ય ઉત્તરગુજરાતયુનિવર્સીટી ગુજરાતની આધુનિક સુવિધા સભર વિશ્વવિદ્યાલય બની રહી છે, ત્યારે એની યશકલગીમાં આજે નવીન સુવિધા સભર બિલ્ડિંગનું લોકાર્પણ થયું છે. યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર કેસી પોરિયાના જન્મદિને તેમના દ્વારા આજે આર્કિટેક્ટ ભવનનું લોકાર્પણ કરાયું છે. પાંચ કરોડ એંસી લાખના ખર્ચે આ ભવનમાં ચાર સ્ટુડિયો રૂમ, છ ફેકલ્ટી રૂમ અને બસોની કેપેસિટીવાળો કોન્ફરન્સ હોલ બનાવવામાં આવ્યો છે. આ સંપૂર્ણ ભવન સીસીટીવી અને ફાયર અલાર્મથી સજ્જ છે, સાથે જ જરૂરી ઓડિયો વિઝ્યુઅલ ફેસિલિટીની સુવિધા પણ ઉપલબ્ધ કરાઈ છે, જેથી આ ભવનમાં અભ્યાસ અર્થે આવતા ભાવિ આર્કિટેક્ટને આધુનિક સુવિધાઓ મળશે. આ પ્રસંગે યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર કેસી પોરિયાએ જણાવ્યું હતું કે મારા જન્મદિન નિમિત્તે વિદ્યાર્થીઓ માટે નવીન ભવનનું લોકાર્પણ થયું તે પુણ્યકામ છે. વિદ્યાના દેવી સરસ્વતીના આશીષ સરસ્વતી ઉપાસકોને મળે તેવા શુભાશીષ પાઠવું છું. તેમણે ભવન નિર્માણમાં વિદ્યાર્થીઓની જરૂરિયાતોનો બારીકાઈથી ખ્યાલ રાખવા બદલ યુનિવર્સિટીના ઇજનેર અને તેમની ટીમનો આભાર માન્યો હતો. આ પ્રસંગે યુનિવર્સિટીના કુલસચિવ રોહિતભાઈ દેસાઈ, બીઓએમ સભ્યો દિલીપભાઈ ચૌધરી, મુકેશભાઈ પટેલ, વિભાગના વડા મીરાબેન સહિત અધ્યાપકો ઉપસ્થિત રહ્યા હતા.
એક બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગની અંદર એક્સટેન્શન માટે સરકારશ્રી દ્વારા આપણને ફંડ મળેલું હતું એમ. એ ફંડનું ઓપ્ટિમમ યુટિલાઇઝેશન થઈ શકે એમ એના માટે આપણે આર્કિટેક્ટ બિલ્ડિંગની અંદર જુદી જુદી ચાર વસ્તુઓ છે એ બનાવેલી છે એમ. અત્યારે આપણે જે ઊભેલા છીએ એમ, એ પહેલાં સેમિનાર હોલ હતો જ એમ, પણ એ જર્જરિત અવસ્થામાં ગયો હતો એમ. એને પરિણામે અત્યારે આપણે નવી પ્રકારની જે એમેનિટી છે એ તમામ એમેનિટી ધરાવતો આ સેમિનાર હોલ છે એ બનાવેલો છે એમ. એમાં બસો લોકોનું સિટિંગ છે. એ સિવાય જે એડવાન્સ કહી શકાય એ પ્રકારની ઓડિયો સિસ્ટમ છે એ પણ આપણે અહીંયા લગાવેલી છે અને સીસીટીવીથી આખે આખો જે સેમિનાર હોલ છે એને પ્રોટેક્ટ કરેલો છે. એવી જ રીતે આપણે કોન્ફરન્સ હોલ છે, મલ્ટીપર્પઝ અને કોન્ફરન્સ હોલ, એ પણ આપણે અહીંયા નવો એક બનાવેલો છે. અને કુલ જે બિલ્ડિંગ છે એની અંદર જુદા જુદા ચાર વિભાગમાં ચાર રૂમ છે એ આપણે બનાવેલા છે. આ જે રૂમ છે એ વિદ્યાર્થીઓ છે એ પોતાનું આર્કિટેક્ટને લગતી કામગીરી કરી શકે એમ. પહેલા માળ પર પણ છ રૂમ છે એમ. એમાં ફેકલ્ટી રૂમ છે, કોમ્પ્યુટર લેબ છે. એ સિવાય ટોટલ બિલ્ડિંગ છે આખું આપણું એમ, એ સીસીટીવી સર્વેલન્સની અંદર મુકાયેલું છે એમ. અને આપણે આખી યુનિવર્સિટીમાં સીસીટીવી છે, આપ જાણો છો એમ, પણ અહીંયા કોઈ પણ ભાગ એમનો બાકી નહીં રહે એ પ્રકારે સીસીટીવી સર્વેલન્સ મૂકેલો છે એમ. આપણી યુનિવર્સિટીમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ આપણી પાસે ખૂબ સારી વ્યવસ્થા છે.
ભારતની જે સારી યુનિવર્સિટીઓ હોય એમ અને એમનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય એ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણી યુનિવર્સિટી ધરાવે છે. વિભાગોની સંખ્યા ઓછી હોવા છતાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ આપણે ખૂબ સારું છે એમ, અને આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઓપ્ટિમમ યુઝ થાય, કારણ કે આ બિલ્ડિંગની જો આપણે કિંમત કરીએ તો એ કરોડો રૂપિયામાં હોય છે એમ, પણ એમનો ઉપયોગ માત્ર વિદ્યાર્થી છે ચાર કલાક કે છ કલાક કે આઠ કલાક ડિપાર્ટમેન્ટમાં હોય ત્યારે થાય, એની જગ્યાએ પૂરેપૂરો આનો ઉપયોગ થાય એ દિશામાં પણ આપણે પ્રયત્ન ચાલુ કરેલા છે.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.